જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે pushti_satsang Sagar ચેનલમાં આવતીકાલે ધનતેરસ અમુક આજે પણ ઉજવાય છે, પણ નાથદ્વારાની ટિપ્પણીની અંદર જોઈએ આપણે તો એ પહેલાં જો આપણે pushti_satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ આપે ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે શ્રી ભગવાન ધન્વંતરી દેવ અને દાનવો દ્વારા કરાયેલ સમુદ્ર મંથન દ્વારા પ્રગટ થઈ કાશીના મહારાજા દેવોદાસ ધન્વંતરીના રૂપે આયુર્વેદનો પ્રચાર કર્યો. આ ઇતિહાસ ભાગવત, મહાભારત અને પુરાણોમાં જોવા મળે છે. તેમનું કાર્યક્ષેત્ર વારાણસી કાશી પ્રદેશમાં રહ્યું છે. આયુર્વેદની સુશ્રુત સંહિતામાં ધન્વંતરી દિવોદાસનો સાક્ષાત ઇન્દ્ર દ્વારા છે જે વિદ્યા પ્રાપ્તિનો ઉલ્લેખ મળે છે. હવે ભગવાન મહાસુદર્શન વાસુદેવ ધન્વંતરી, જેમણે પોતાના હાથમાં અમૃત કલશ ધારણ કરેલો છે, જે ત્રિલોકીનાથ છે, ત્રિલોકનું પાલન પોષણ કરનાર છે, જે સર્વ ભયનો નાશ કરનારા છે અને સર્વ રોગ નિવારક છે, જે ઔષધ ચક્રરૂપ નારાયણ છે, તેમને નમસ્કાર. તો પરમ સ્વાસ્થ્યના પંચમ દેવરૂપ આયુર્વેદને પ્રગટ કરી તેનું પ્રવર્તન કરનાર શ્રી ધન્વંતરી ભગવાન વિષ્ણુનો અવતાર છે. પૃથ્વી પર તેના પ્રાદુર્ભાવ સમુદ્ર મંથન સમયે થયો હતો. આસો વદ તેરસ એટલે કે ધનતેરસના રોજ તે અવતરિત થયા હતા. તેમને આયુર આરોગ્યના દેવતા કહેવામાં આવે છે. હવે તેમણે જ અમૃતમય ઔષધિની શોધ કરી. એમના વંશમાં જ દિવોદાસ જન્મ્યા. તેમણે શલ્ય ચિકિત્સાનું વિશ્વનું સર્વપ્રથમ વિદ્યાલય કાશીમાં સ્થાપિત કર્યું, જેના મુખ્ય આચાર્ય સુશ્રુત સંહિતાના રચિતા એવા વિશ્વામિત્રના પુત્ર હતા. તો ભગવાન ધન્વંતરી એ ચતુર્ભુજ છે એનું સ્વરૂપ. એમના એક હાથમાં આયુર્વેદનો ગ્રંથ, બીજા હાથમાં અમૃત કલશ અને ત્રીજા હાથમાં જડીબુટ્ટી રૂપે ઔષધિ અને ચોથા હાથમાં શંખ છે. ધનતેરસના દિવસે ભગવાન ધન્વંતરીની પૂજા અર્ચના ઉપાસના કરવાથી ઉત્તમ સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે. આ મર્યાદામાં બધી આ ક્રમ છે. આયુર્વેદિક માત્ર ચિકિત્સા પદ્ધતિ નથી, સ્વસ્થ જીવન જીવવાની એક કળા છે. તે કેવળ શરીરના રોગોનું નિવારણ કરે છે એટલું નથી, તે સ્વસ્થ આત્મસ્થ બનાવે છે. વ્યક્તિ જ્યારે પોતાના સ્વસ્વરૂપ આત્મ સ્વરૂપમાં પ્રતિષ્ઠિત થાય છે ત્યારે જ સાચા સુખ શાંતિને પ્રાપ્ત થાય છે. ભગવાન ધન્વંતરીનો જે આ ધનતેરસના દિવસે જે આસોવદ તેરસ ઉજવાય છે, તો એ ભગવાન પોતાનો એ પોતે એનો પરિચય પણ આપે છે ભગવાન ધન્વંતરી. અને ગુજરાતમાં ધન્વંતરીનું મંદિર રાજ્ય વૈદ્ય શ્રી રસિકભાઈ પરીખના મતના અભ્યાસ પ્રમાણે સમુદ્ર મંથન સૌરાષ્ટ્ર પાસેના સમુદ્રમાં જ થયો હતો અને વારાણસીથી નિવૃત્ત થઈને ભગવાન ધન્વંતરીએ પોતાના આશ્રમ અહીં જ સૌરાષ્ટ્રમાં, એટલે કે જુનાગઢ જિલ્લામાં તાલુકો માળિયા હાટીના અને મોટી ધણેજ ત્યાં એનો આશ્રમ બનાવ્યો હતો. આજે પણ અહીં ધન્વંતરી આશ્રમ આ મોટી ધણેજ માળિયા હાટીના તાલુકા જુનાગઢ જિલ્લામાં આવેલ છે. તક્ષક ગુફા, ધન્વંતરી વડલો, કશ્યપ ગંગા ઘાટ આદિ અવશેષો પણ રૂપે પણ જોવા મળે છે. આ મોટી ધણેજ ગામને ધન્વંતરી ધણેજ તરીકે પણ પુરાણોમાં ઓળખાતી હતી. અહીં ધન્વંતરી મેળો પણ ભરાતો હતો. લોકો તેને ધનતેરસના મેળા તરીકે સંબોધન, ધનતેરના મેળા તરીકે, ધનેતેરના મેળા તરીકે સંબોધન કરતા હતા. ત્યાં ભગવાન ધન્વંતરીની સમાધિ પણ છે. અહીં લોકો કોઈ વનસ્પતિ ચડાવીને આરોગ્યની પ્રાર્થના કરે. અહીં ભગવાન ધન્વંતરીએ પોતાનો આશ્રમ સ્થાપ્યો. વૈદ્ય અશ્વિની કુમારો, જે દેવોના વૈદ્યો કહેવાતા હતા, તેનું સ્થાન સુરતની પાસે તાપી નદીના તટ પર આજે પણ વિદ્યમાન છે. અહીં અશ્વિની કુમાર નામનું ગામ પણ છે. ત્યાં એક નાનકડો વડલો પણ છે. આ પ્રદેશના લોકો ખાસ કરીને સંતાન માટે એ વડની બાધા રાખે છે અને અશ્વિની કુમારોની પૂજા અર્ચના કરીને તેને સૂતર બાંધી તેની પ્રદક્ષિણા કરે છે. ભગવાન શંકર પણ એક રસવૈદ્ય હતા. પારદ ગંધકનું જ્ઞાન તેને વિશ્વને આપ્યું. તે સિદ્ધોના ગુરુ દત્તાત્રેય રસવિદ્યાનો આવિષ્કાર કર્યો, સંશોધન કર્યું. દત્તાત્રેયનું સ્થાન પણ સૌરાષ્ટ્રના ગિરનાર પર્વત ઉપર રહ્યું છે. ચ્યવન ઋષિનો આશ્રમ ઉત્તર ગુજરાતના ભિલોડા ગામે છે પાસે આવેલો છે. ગૌતમ ઋષિનો આશ્રમ સૌરાષ્ટ્રના સિહોર પાસે ગૌતમી નદીના તટ પાસે આવેલો છે. ઋષિવર્ય માર્કેન્ડેયનો આશ્રમ નર્મદા તટ ઉપર સુરપાણેશ્વરમાં પણ આજે મોજૂદ છે. અને મહાન ઋષિ વિશ્વામિત્રીનો આશ્રમ વડોદરાની પાસે વિશ્વામિત્રી નદીના તટ ઉપર આજે પણ મોજૂદ છે. તો આવા આરોગ્ય પ્રદાન ભગવાન ધન્વંતરી તથા દરેક ઋષિઓનો એ બધા ધન્વંતરી કે જેને આયુર્વેદનું એટલું બધું જ્ઞાનનો પ્રચાર કર્યો એ બધાને નમસ્કાર કરવા જોઈએ. અને ભગવાન ધન્વંતરી વિશે એક શ્લોક પણ મળે છે. ઓમ નમો ભગવતે મહાસુદર્શનાય વાસુદેવાય ધન્વંતરે અમૃત કલશ હસ્તાય સર્વભય વિનાશાય સર્વરોગ નિવારણાય ત્રિલોકપથાય ત્રિલોકનાથાય શ્રી મહાવિષ્ણુ સ્વરૂપાય શ્રી ધન્વંતરી સ્વરૂપાય શ્રી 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 ઔષધ ચક્રાય નારાયણ નમઃ. તો આ આસો વદ તેરસ એટલે આયુર્વેદના દેવતા એવા વિષ્ણુ ભગવાનનો એક અવતાર, ચોવીસ અવતારમાંનો એક અવતાર તરીકે ધન્વંતરીનો પણ અવતાર છે. તો પુષ્ટિ માર્ગની અંદર આપણે જોઈએ તો આ ઉત્સવને દિવસે વસ્ત્ર અને સાજ બધાય લીલી જરીના આવે. પાગ ચમકની ચંદ્રિકાનો ભારી શૃંગાર થાય. ઠાડું વસ્ત્ર લાલ અથવા પીત આવે. જો મંગલામાં ઠંડી બહુ હોય તો દુલાઈ ઓઢે અને ઉષ્ણકાલ જેવી ઋતુનો અનુભવ થતો હોય તો દુલાઈ ન ઓઢે. પાક ચીરા પાગ લીલી ચીરાની આવે. ચમકની ચંદ્રિકા, તુરો અને ચરણારવિંદ સુધીનો ભારી શૃંગાર થાય. આભરણ માણેકના અને કર્ણફૂલ બેવડા ધરવા. આજથી સુદની વડી થાય. રાજભોગમાં પાટિયાની સેવ, પાપડ, ભૂંજેના શીરો વગેરે આવે. નિત્ય શયનમાં નિત્ય મુજબ શયનમાં શૃંગાર રહ્યા, શૃંગાર વડા ન થાય. શયનમાં નિત્ય કરતાં મેલાત વધે, દીપમાલિકાની મોટી થાય. શયનની આરતી બાદ વાઘો તથા વધારાનો શૃંગાર વડો થાય અને શિરપેચ અને ચીરાની પાક સહિત ઠાકોરજી પોઢે. હવે યશોદાજી અને નંદરાયજી વ્રજની અંદર આ ધનતેરસને દિવસે મોટો ઉત્સવ એ પણ મનાવે છે. આ પંચ પંચપર્વા ઉત્સવ કહેવાય. એમાં આ ધનતેરસને દિવસે યશોદા કીર્તન પણ મળે છે. યશોદા મદન ગોપાલ બોલાવે, ધનતેરસ આવો મેરે લાલ પ્યારે, લે ઉછંગ ઉલરાવે. હરિજરી વાગા બહુ ભૂષણ ચીરી રુચિસો બહુ જ ધરાવે. વ્રજપતિ કી મુખ શોભા નિરખત રોમ રોમ સુખ પાવે. નંદરાયજી ગર્ગાચાર્ય જેવા દેવોને બોલાવી અને સમજે છે યશોદાજીને કે ખરેખર આ લાલો જ મારું સાચું ધન છે. અને એટલે તો પદ આવે છે કે આજ માઈ ધન ધોવત નંદરાની, કાર્તિક વધી તેરસ દિન ઉત્તમ, ગાવત મધુરી બાની. નવસત સાજ સિંગાર અનુપમ, કરત આપ મન માની. કુંભન દાસ લાલ ગિરધર કું દેખત હિયો શિરાની. હવે બીજા પરમાનંદદાસજીનું બીજું પદ છે, એમાં પણ કે ધનતેરસ રાની ધન ધોવત, ગર્ગ બુલાઈ વેદ વિધિ પૂજત, ઠોર ઠોર ધ્રત દીપ સંજોવતી. બધા ઠેકાણે ઠેક ઠેકાણે દીવડાઓ પ્રગટાવ્યા છે, ગર્ગાચાર્યજીને બોલાવ્યા છે અને વિધિવત વેદની વિધિ પ્રમાણે પૂજન કરે છે. ધૂપ દીપ નૈવેદ્ય ભોગ ધરી શ્યામ સુંદર ઇકટક મુખ જોવતે, પરમાનંદ ત્યોહાર મનાવતી, સબ વ્રજ પુષ્ટિ માર્ગ ધન બોબતી. તો આ રીતે ધનતેરસ અને પંચપર્વા ઉત્સવની જો આમ જોઈએ તો શરૂઆત. તો આપ બધાને ધનતેરસના ઉત્સવની ખૂબ ખૂબ બધાઈ. શ્રી વલ્લભાધીશ કી જય.